લીવરને સ્વસ્થ રાખવાથી લઈને બ્લડ શુગર ઓછું કરે છે આ ખાસ વનસ્પતિ. નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Jyotika the યુટ્યુબરમાં તમારું હાર્દિક સ્વાગત છે. શું તમે ક્યારેય કાંસકીનો છોડ જોયો છે? હિન્દીમાં તેને અતિબલાનો છોડ કહેવામાં આવે છે. આ છોડનો ઉપયોગ ઘણી બધી દવાઓ બનાવવામાં થાય છે. આ સાથે બાળકોની ઇમ્યુનિટી વધારતા હર્બલ ટોનિકમાં પણ તેનો મહત્વપૂર્ણ ભાગ હોય છે. પારંપરિક ચિકિત્સા પદ્ધતિઓમાં કાંસકીના છોડનો ઉપયોગ સ્વાસ્થ્ય સંબંધિત કેટલી સમસ્યાના ઉપચારમાં કરવામાં આવે છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ કાંસકીના છોડના ફાયદાઓ વિશે. કાંસકી લીવરને સ્વસ્થ બનાવવામાં મદદ કરી શકે છે. વિશેષજ્ઞોનું માનવું છે કે આ છોડનો અર્ક ફ્રી રેડિકલ્સના ઉત્પાદનને પ્રભાવિત કરી શકે છે, જેનાથી તે લીવરની રક્ષા કરનારા ગુણોથી પરિપૂર્ણ થઈ જાય છે. પરંતુ ધ્યાન રાખવું કે તેનો ઉપયોગ કરતા પહેલાં ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી. ઉંદરો પર કરવામાં આવેલા પરીક્ષણ પરથી એ જાણવા મળ્યું છે કે કાંસકીના છોડના પાન રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરી શકે છે. જો કે માણસો પર તેની પ્રતિક્રિયા કેટલી અસરકારક છે અને રોગ પ્રતિકારક શક્તિ પર કેવી અસર પાડે છે તે જાણવા માટે હજુ વધારે રિસર્ચની જરૂર છે. એક અધ્યયન મુજબ કાંસકી બ્લડ શુગરના સ્તરને ઓછું કરી શકે છે. આના માટે પણ ઉંદરો પર પરીક્ષણ કરવામાં આવ્યું હતું, પરંતુ માણસો પર આ કેટલું પ્રભાવશાળી છે તેના માટે હજુ વધારે રિસર્ચની જરૂર છે. તાવ, એલર્જી, ચેપ, માથાનો દુખાવો, અલ્સર અને હરસમસા જેવા રોગોમાં કાંસકીનો ઉપયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ચોમાસામાં ઉગી નીકળતી આ વનસ્પતિ એક વર્ષ જેટલું આયુષ્ય ભોગવતી હોય છે. પીળા રંગના ફૂલ થતા હોય છે જે બપોર પછી ખીલતા હોય છે. આયુર્વેદમાં અતિબલાને સર્વશ્રેષ્ઠ ઔષધિ માનવામાં આવી છે અને તે મોટે ભાગે ગામડાના વિસ્તારોમાં જોવા મળે છે. ઘણી જગ્યાએ તેને ખરોખોટીના નામથી પણ ઓળખવામાં આવે છે અને સાથે સાથે ઘણી જગ્યાએ તેને ખપાટના નામથી પણ ઓળખવામાં આવે છે. અતિબલાના ફળ ગોળ કાંસકી જેવા કાપાવાળા હોય છે. તે પીળાશ પડતા લીલા કલરના હોય છે અને પાકે ત્યારે કથ્થઈ કલરના થઈ જતા હોય છે. વાંઝિયાપણાને દૂર કરવા માટે અતિબલાની સાથે નાગ કેસરને ભેળવી માસિક ધર્મ બાદ દૂધની સાથે પીવાથી આ સમસ્યા સો ટકા દૂર થાય છે અને લાંબુ આયુષ્ય ધરાવતો પુત્ર પ્રાપ્ત થાય છે. આ વનસ્પતિ વાજીકરણ એટલે કે ગુપ્ત રોગો જેમ કે શીઘ્રસ્ખલન, નપુંસકતા જેવા રોગોમાં અક્ષીર કામ આપે છે. પુરુષોમાં ધાતુ જવી, શારીરિક કમજોરી, અશક્તિ, નબળાઈ જેવા કેસમાં બીજનું ચૂર્ણ આપવાથી તરત જ ફાયદો થાય છે. આ માટે અતિબલાના બીજને ચારથી આઠ ગ્રામ સવાર સાંજ સાકર સાથે ગરમ ગાયના દૂધની સાથે પીવામાં આવે તો તેના કારણે નપુંસકતાની સમસ્યા દૂર થઈ જાય છે.
ઘણા લોકોને હરસની સમસ્યા થતી હોય છે અને હરસની સમસ્યાના કારણે તેને મળની સાથે લોહી પણ વહેતું હોય છે. આવા લોકો માટે આ ઉત્તમ ઔષધ છે, કેમ કે તેના મૂળના નાના નાના ટુકડા કરી અને દરરોજ સવારે ગરમ પાણી સાથે લેવાથી માત્ર થોડા જ સમયની અંદર હરસની સમસ્યા દૂર થઈ જાય છે. અતિબલાના મૂળનો ઉકાળો કરીને રોજ સવારે પીવાથી શરીર ધોવાવું, કમર દુખવી જેવી સ્ત્રીઓની તકલીફો દૂર થાય છે. ખપાટના મૂળ, પાન, ડાળી, ફૂલ અને ફળનો મિક્સ ઉકાળો બાળકોમાં થતી સસણી જેવી બીમારીઓમાં ખૂબ સરસ કામ આપે છે. આ વનસ્પતિના પાનની ભાજી ઘીમાં બનાવી ખાવાથી દૂઝતા હરસ મટે છે. આ છોડના મૂળનું ચૂર્ણ સાંધાના વામાં ફાયદારૂપ થાય છે. મોઢાની ગરમી માટે અતિબલાના પાન ચાવીને ખાવાથી ફાયદો થાય છે. આયુર્વેદમાં એક અવબાહુક રોગનું વર્ણન છે. આજકાલ તેનું પ્રમાણ થોડું વધારે જોવા મળે છે. અવબાહુકમાં કોઈપણ એક હાથ ઝલાઈ જાય છે કે જકડાઈ જાય છે. હાથ ઊંચકી શકાતો નથી અને ઊંચકી શકાય તો પૂરેપૂરો ઊંચકાતો નથી. કપડાં પહેરવામાં પણ તકલીફ પડે છે. ડૉક્ટરો આને ફ્રોઝન શોલ્ડર કહે છે. કાંસકી આ વાયુજન્ય રોગનું ઉત્તમ ઔષધ છે. એક મહિના સુધી આ વનસ્પતિના મૂળનો ઉકાળો રોજ સવારે પીવાથી અને અતિબલાના તેલનું માલિશ કરવાથી સારો ફાયદો થાય છે. દમના દર્દીઓ રોજ આના મૂળનો ઉકાળો પીવે અથવા મૂળનું ચૂર્ણ રોજ પાણી સાથે લે તો ઘણી રાહત અનુભવાશે. આ એક નિર્દોષ ઔષધિ છે, તેની કોઈ આડઅસર નથી, તેથી દમના દર્દીઓ રોજ તેનો ઉપયોગ કરી શકે છે. રોજ એક ચમચી ખપાટના મૂળનું ચૂર્ણ દૂધ સાથે લેવાથી રસાયણ ગુણ પ્રાપ્ત થાય છે. સાથે દૂધ, ઘી, ભાત વગેરે સાત્વિક આહાર દ્રવ્યો લેવા. આ પ્રમાણે ઉપચાર કરવાથી સંધિવા, લકવો, કમરનો દુખાવો, કંપવા વગેરે બધા જ પ્રકારના વાયુના વિકારો મટે છે. આયુર્વેદમાં વાયુના વિકારોમાં આ તેલના માલિશનું સૂચન કરવામાં આવ્યું છે. આ વનસ્પતિનું તેલ બજારમાં તૈયાર મળી રહે છે. માલિશની સાથે આ તેલ એક એક ચમચી સવાર સાંજ પીવામાં આવે તો ઝડપથી ફાયદો થાય છે. કોઈપણ કારણથી ઝાડા થયા હોય તો અતિબલાના મૂળનો ઉકાળો આપવાથી મળ બંધાય છે અને ઝાડામાં રાહત થાય છે. તો મિત્રો, આ હતી આજની જાણકારી. તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું પણ ભૂલશો નહીં. આવા જ બીજા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખી હોય તો તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને આજનો વિડીયો જોવા માટે પણ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આવા જ નવા વિડીયો સાથે જલ્દી જ મળીશું, ત્યાં સુધી આવજો.